સાસુ ને વહુની હું વાત કરતો તો સાંભળજો. લગ્ન ગીતની અંદર સાસુ વહુ ગીત ગાવા માટે આવ્યા છે. બેનો સાંભળજો, તમારા માટે છે. હવે બે હાહુ વહુનું કામ એક જ, પોદરા વીણવાનું. અને બરોબર વરઘોડાની અંદર આમ સામેલ થયા. એમાં શેરીમાં આમ જાતા હતા, વરઘોડો જાતો હતો, વરઘોડો જાતો હતો, વરઘોડો જાતો હતો, ઢોલ વાગતો હતો, ઢોલ વાગતો હતો, ઢોલ વાગતો હતો. એમાં એક આમ દોઢી શેરી આવી, એમાં શેરી વચ્ચે પોદરો ભારી ગયા. સાસુમાનું મગજ ત્યાં પોદરામ ગયું અને સાસુમાએ વહુને ઈશારો કર્યો. કોઈને ખબર પડે ના એમ કઈ રીતે ઈશારો કર્યો સાંભળજો. આમ વહુને કીધું, તો વહુએ કીધું પોદરો. એ તો કાનમાં કહેવાય ને, કોઈ સાંભળી ન જાય, પોદરો. ત્યાં વહુએ કીધું, હવે બા આપણે લગ્નમાં આવ્યા છીએ ને પોદરો પોદરો શું કરો, પછી લેવું. પકડ્યું ભરાય, મોટો મોટો છે, મોટો લઈ લે. પણ વહુએ બહુ દાદ આપી નહીં. ત્યાં હાહુમાં ગીત ઉપાડ્યું, કારણ કે હાહુ કોઠાવું જ આ વાળી હતી, હોશિયાર ને મોટી ઉંમરની. અને હાહુમાં ગીત ઉપાડ્યું, સાંભળજો કે વહુજી શેરી વચ્ચે પડ્યો પોદરો, મોટો પોદરો, લઈ લ્યો પોદરો. વહુજી શેરી વચ્ચે પડ્યો પોદરો, લઈ લ્યો, મોટો છે. ત્યાં વહુએ એની ને એને જવાબ આપ્યો, સાસુમાં વોકો રે વળીને કુંડાળું કરો રે, વરતા લઈશો પોદરો, મોટો પોદરો. આય હાય. અને બેનો તમે જાણો છો, વડીલો તમે જે જાણો છો, જે પોદરાનું કુંડાળું થાય એ પોદરો કોઈ લે નહીં. તમને આ વાંચું, કુંડાળું નથી મિત્રો, એ દસ્તાવેજ છે, પોદરાનો દસ્તાવેજ. અને હવે નવું નીકળ્યું છે, આમ કુંડાળું તો કરે પણ વચ્ચે હાઠેકું રોપે, આમ ધજા ધજા. હા, હું મેં કુંડાળું કર્યું, ધજા રોપી, પછી વરઘોડામાં ગયા, ઘરે ગયા, વરઘોડો પૂરો થયો પછી ઘરેથી એક મસ્ત મજાનું તગારું લીધું. તગારું એટલે બખડ્યું, બખડ્યું એટલે દોડ્યું, દોડ્યું એટલે જે કહેતા હોય એ મૂળ ટૂંકમાં લીધું. પોદરો લેવા આવ્યા, પોદરો લેવા આવ્યા, પણ જેવા પોદરો લેવા આવ્યા કુંડાળું અકબંધ પડ્યું તો પણ પોદરો નહીં, પોદરો ગાયબ ને ડોશીમાનું મગજ ને ખોપડું બધું ખસ્યું. અને શરૂઆત એને કરી, સાંભળજો.
આ મારો પોદરો કોને લીધો? આ મારો પોદરો કોણ લઈ ગયો? મારો પોદરો લીધો એને મરકી થાય, મારો પોદરો લીધો હોય એને ગુમડા થાય, મારો પોદરો કોણ લઈ ગયો? આ પેલું ચરણ. હવે જે પોદરો લઈ ગઈ છે હામાં ઘરે મેડી ઉપર બેઠી બેઠી તબિયતથી સાંભળે છે. એક એક જો આ માં વિફર્યા હો, ત્યાં આને બીજું ચરણ ચાલુ કર્યું. મારો પોદરો લીધો એનું પૂરું થાય, મારો પોદરો કોણ લઈ ગયું? મારો પોદરો લીધો એના ભાઈને તાવ આવે, ભાઈને તાવ આવે. આ કીધું ત્યાં પેલી બાઈથી રહેવાનું નહીં, કે રસ્તા વચ્ચે ગાડીઓ નહીં દેવાની, ભાઈ હામું નહીં જવાનું, આમ જતા બોલો છો શરમ નથી થતી, મોટી ઉંમરની છો એટલે. એ કે પણ હું તને નથી કે તો કોને કહે છે? એ તો મારો પોદરો લઈ ગયો એને કહું છું કે તારો હતો કે ના ભેંસનો. હા, એક બેને મને ચા પાઈ, મેં વખાણ કરે, બેન ચા બહુ સારી બનાવો તમે. મને કે ભરતભાઈ હારી જ હોય, ખાઈની દસ તો મળ્યા નહીં ને તે આદુ મોઢેથી ચાવી નાખ્યું. અરે માં મારી નાખ્યા. બીજો કપ આપું? મેં કીધું ના બા હવે રેવા દો, ઓલી પીધી છે હમણાં ફુવારો થઈને બહાર આવશે. હા વાંચું. બીજા ગામમાં અમે ગયા તો હામેથી બોલ્યા, હામેથી હામેથી બોલ્યા કે આદુવાળી ચા કરી પીશો? મેં કીધું ના બાપા રેવા દો, આદુવાળી તો નહીં જ. મન કે તો દૂધ પીશો? મેં કીધું આવા દો. તે ગામડું ગામને દિલેર માણસ બોલાવવાના, તાહરું ભરીને દૂધ લાવ્યા. મેં કે આપણે કલાકારી કરી થોડી, આમ આગ્રહ કર્યો કે થોડું ટેટસ સચવાય ને ભાઈ, જરા વધારે છે એટલે થોડું ઓછું કરો. અરે હું ઓછું કરો, મહેમાન માટે માથું આપી દેવાય, દૂધ શું ચીજ છે પી જાઓ. અરે કીધું આ 12.5 ફેટનું હોય કે હા એ તો 12.5 ફેટનું હોય જ તે, ઘરની બહેનું ચોખ્ખું, બહેનું ચોખ્ખું દૂધ. મેં કીધું એટલે કહું થોડું ઓછું કરો, અમે તો કોથળીના પીધેલા 4.5 ફેટના, એટલે આ 12.5 ફેટનું થોડું ભારે પડે, ઓછું કરો. અરે મહેમાન માટે માથું આપી દે ભરતભાઈ, તમને શું વાત કરું, પી જાઓ. અરે ઓછું કરો, નો પી. અરે પી જાઓ, અમે સમજ છું પાડો થઈ ગયો તો પાડા બનાવ્યા. અલા હું છે કીધું, આ કેવી જમાવટ થાય આપણને. અમુક અમુક માણસોની મજા, અમુક બહેનોની મજા હો. બહુ સાચી વાત તમને કહું. એક બેના ઘરે ચા પીવા આ ગયા હતા ને તે ઘર ધણી ઓર્ડર આપી દીધો, ભરતભાઈ હાસ્ય કલાકાર આવ્યા છે અને જાઓ જલ્દી ચા રાંધો. હવે બેનને વાસ્તવમાં ક્યાં જવાનું હોય? ઈ રહોડામાં. રસોડાને જવાને બદલે શેટી માર સામે ગોઠવાઈ ગયા. અને એજ્યુકેટેડ બાઈ, ભણેલી ગણેલી, ડિગ્રી ઉપર ડિગ્રી, ડિગ્રી ઉપર ડિગ્રી, ડિગ્રી ઉપર ડિગ્રી, ડિગ્રી ઉપર ડિગ્રી, આટલી બધી ડિગ્રી, આવી એજ્યુકેટેડ બાઈ મારા સામે આવીને મને કે એકચ્યુઅલી ભરતભાઈ તમે ચા પીશો કે કોફી? અને બોલે તે આપણને રૂડું રૂડું લાગ્યું. મેં કે વાહ વાહ બેન, તમે તો જબરું બોલો છો, સારું છે ને માઇક તમારા હાથમાં નથી ને તો અમારું તો પાંચ્યું ન આવે.
બોલો તો ભાઈ, તમે ચા પીશો કે કોફી? મેં કીધું ચા કીધી, ચા કરો. તો પછી આખી પીશો કે અડધી? મેં કીધું અડધી કરો. એટલે ગળી પીશો કે મોરી? મેં કીધું મીડિયમ કરો. આદુ નાખું કે ન નાખું? મેં કીધું એ તો બિલકુલ નહીં, આદુ નહીં, આદુ નહીં, આદુ નહીં. કોઈ વાંધો નહીં, તો સૂંઠ થોડી નાખું કે ન નાખું? મેં કીધું બા હોય તો નાખો, નહીં તો હાલશે, પણ ચા કરો. કોઈ વાંધો નહીં, સ્ટીલના કપમાં પીશો કે કાચના? મેં કીધું હું ચા નથી પીતો. મેં કીધું ફેરવાર આવો તો જમવાનો ટાઈમ લઈને આવજો. મેં કીધું આ ચામાં 1.5 કલાકનું ઇન્ટરવ્યુ લે તો જમવામાં તો 2 દી પહેલાં જવું પડે ને. ભાઈ ભાઈ, આવા માણસો આ દુનિયામાં છે હો. આ બહુ.